Welcome to my live. Coming fast tonight. Please comment and like my live. Welcome friends.
Krishna જ છે પ્રભુ.
એક મિત્ર જોડાયા છે.
પણ પિક્ચર ક્યારે આવવાનું છે? સોમવાર જોશ પર આવે છે. પેલું 53 ઉપર છે, ખબર?
Welcome. Comment કરજો મિત્રો, વાતચીત કરીએ.
આવું જ. હે, આવું જ છે 53 ઉપર. કાલ 7 વાગે.
મુકેશભાઈ દરજી પધાર્યા છે એક લાઈક સાથે. Welcome મુકેશભાઈ, મજામાં હશો? જમી લીધું કે નહીં?
લઈ જાય.
હા, હો ગયા.
और सब बढ़िया? Very good. Aarav Thakor, welcome. Like કરજો ઠાકોર સાહેબ, કોમેન્ટ કરતા રહો, લાઈક કરતા રહો. કોમેન્ટમાં કોઈ સવાલ હોય તો કરો, તમારા દિલો દિમાગમાં કોઈ પ્રશ્ન હોય તો કરો. હા, મજામાં હરુભાઈ. કોમેન્ટ કરતા રહો ફટાફટ, જે પણ મિત્રો જોડાવશો. મુકેશભાઈ દરજી પણ ફટાફટ કોમેન્ટ કરી રહ્યા છે. એક પણ એકથી એક સ્ટીકર કોમેન્ટમાં મોકલી રહ્યા છે. મુકેશભાઈ દરજી જે લાઈવ કરી એવું નોટિફિકેશન તમારા જોડે આવી ગઈ એમને ફટાફટ. તમને ખબર પડી ગઈ કે વિનુભાઈ લાઈવ થઈ ગયા છે. જય માતાજી સરિકા ચૌહાણ, તમને પણ જય માતાજી. Welcome. જમી લીધું હશે આશા રાખું. આવી જ રીતે લાઈવમાં આવો, સબ કરો, દરેકને એવી વિનંતી. રોજ તો સુતા સુતા લાઈવ કરતા, તો આ ગોળો લાઇટનો વખા પાડે. આ રહ્યો ઘડીક થઈને થોડી વાર થઈને ડીમ થઈ જાય ઓટોમેટિક, એટલે ફરી પાછી મારે આ સ્વિચ ઓન ઓફ કરવા જવું પડે છે. જુઓ છે, આ જો આ સ્વિચ ઓટોમેટિક બલ્બ એવો હમણાંથી બગડ્યો છે, આપણાથી ખફા વિચારતો નથી એવું કે આપણો ભાઈ લાઈવ કરી રહ્યો છે તો આપણે પેલું કરીએ. જો અમારો ફ્રીજ ને બધું અભરાઈ, અમારા વાસણ, એટલે દેશી બધું. લાઈક ડન, જય માતાજી. સરિકા ચૌહાણ, હા તમારી લાઈક આવી ગઈ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મરહન દાન ગઢવી, જય માતાજી. જય માતાજી તમને પણ. બીજું કહો, બધા કોમેન્ટ કરો એટલે આપણે વાતચીત કરીએ, મજા આવે. કયા ગામથી લાઈવ જોવો છો, કયા ગામથી લાઈવમાં જોડાયા છો, કોમેન્ટ કરજો. દિનેશભાઈ વાલ્મિક એમ કહી રહ્યા છે કે કેમ છો કાદુ મકરાણી? કાદુ મકરાણીનો તો આપણે ઓખી ના કહેવાય. કાદુ મકરાણી એવી હસ્તી હતી કે એમની સાથે કોઈની તુલના ના કરી શકાય. આપણે તુચ્છ માનવીઓ કહેવાઈએ. કાદુ મકરાણી જેવા વ્યક્તિઓ આ યુગમાં જન્મ લેવો હોય તો બહુ કાઠું કામ છે એમ.
કાદુ મકરાણાની કહાની, એમનો ઇતિહાસ બહુ મોટો છે.
બીજી બેટી મારો વારો.
જો આમ રાખું તો પ્રકાશ પડે, પણ આ એટલા માટે કે આપણે આમાં માનીએ દિલથી દરેકનું હૃદયપૂર્વક સ્વાગત લાઈવમાં. ભૂમિબેન, દિલથી સ્વાગત. આજ તો ઊભો થઈને લાઈવ કરું છું. ઊંઘે ઊંઘે કંટાળો આવતો હતો. આ જમી લીધું બધા ક્યાર નાય, હવે તો હજમ પણ થવા આવ્યું. તમે બધા જમી લીધું હશે. જો આખો આપણા ઘરનો નજારો અંદરનો, જો એક બાજુ ગાદલા છે, સામાન થોડો ઘણો છે, પતંગ પણ રાખેલું છે રુદ્ર માટે. અનાજની બોરી છે, 1 2 3. આખા ઘર અંદરનો નજારો છે ઘરનો, જોઈ શકો છો. જો આ ગેટ છે, આ પટારો છે ઘરનો, એમાં એક રૂપિયો નથી હો પાછો. જય માતાજી મામા. આજ તો દીકરી આવી છે. જય માતાજી બેટા. કેવું છે તારે કે ભણવામાં કેવું ચાલે છે, અભ્યાસમાં? અને એમ કેવું કે 100 નંબરમાં આવતી પોલીસ હવે 112માં આવશે મામા. 112 ડાયલ કરો, પોલીસ આવે. તકલીફ હોય તો. સરસ ચાલે છે ને? હા, વેરી ગુડ. ભણવામાં ખાસ ધ્યાન આપજે, બધું એમાં છે આપણે. જય શ્રી રામ. બનાસકાંઠા. જાદવ શેતાન સિંહ, વાહ ભાઈ વાહ, અદ્ભુત નામ છે તમારું, જાદવ શેતાનસિંહ. જોરદાર. શું કરી રહ્યા છો?
પછી ગમી ના.
હજુ બધા એક વાર તો મારી દઉં.
મુકેશભાઈ દરજી મજામાં, કેમ છો?
જો.
જમ્યું કે નહીં તમે?
દેવકીના કોઠી અને માસીના ઘરે.
આ લાઇટ પડે છે એટલે આપણું થોડું ચોખ્ખું દેખાતું હશે. ગભરાતા નહીં કોઈ, હિંમત રાખીને લાઈવમાં બન્યા રહેજો. હા, હો ગયા. બીજું કહો, બધા શેર કરો મિત્રો સાથે, બધા જોઈન્ટ થઈએ, ભેગા થઈએ. બીજા મિત્રોને શેર કરો બધા દરેક વોટ્સઅપમાં.
ભગવાન છે.
જે જે પણ મિત્રો આપણે તમારે લાઈવનો અંદર લાવવાની જરૂર હોય એવા મિત્રોને શેર કરો. બધા હળી મળીને વાતચીત કરીએ, એકબીજાના ખબર અંતર પૂછીએ.
એ તો ભગવાન છે, એને ખબર પડી ગઈ ભગવાન છે. તો ના એને ખબર છે.
Okay okay.
પણ બીજાને ખબર નહીં એ ભગવાન.
ઘરકામમાં વ્યસ્ત, ખેતી ઘરકામ. ભૂમિબેન
એ તો ભગવાન મળ્યા એવું ના.
જાડિયો, જાડિયાને જોવો. એ જાડિયા, જાડિયા,
હા.
આ બોલાવે અમાય.
લાગે જ
ભૂમિબેન બોલાવે છે, જાડિયાને જોવો છે. જાડિયાને બતાવી દઉં ભૂમિબેન, એક મિનિટ.
ના ગુનાય.
જાડિયો વધારે જાડો થતો જાય છે. આ તો પ્રિયંકા આવી જો. એ જાડિયા,
આવતો.
આમાં જાડિયા તને જોવાનો છે આજ.
બાપડા પણ હાજર જાતા ને
પાડા.
એ આટલો બાપડા બાપડે તો
એનો વિડીયો તો દિવસમાં તારો વિડીયો જોવે છે. અમે ટોપો બધે સ્વેટરનો અંદરથી. હા, આયો જાડિયો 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 જાડિયો. હાય કર દે બધાને.
હાય મિત્રો.
સેન બમ્ફર હાઈવે ઉપર જાતું હોય ને બમ્ફર એવો છે.
હાય.
ગિંડા સ્વામી.
એ પિયા, એ પિયા, ટોપો પહેર્યો છે, કોણ તો દેખાય.
હા હા. હે.
મસ્ત છે મારો જાડિયો. જો ભૂમિબેન એમ કે છે મસ્ત છે. ક ભાઈ આવું નહીં કરવામાં આવો એકવાર. કઈ
તમે કહો.
કઈ દે, કઈ દે,
તમે કહો.
કે અમાર ઘર બાજુ આવો એકવાર એમ કે.
તમે કહો. તમે કહો.
એક વખત કે તારું મન છે, મારું નહીં માનતા.
એ જવાનું.
અમાર ઘરવાળે જો એક વાર આવો.
હા, જો પ્રિયંકા બોલી. હા, જય લાડકવાઈ, જહુ માતા. તધણાથી પ્રધાનજી પધાર્યા છે આપણા લાઈવમાં. હું એ જાડિયો ને છોકરો એ જાડિયો. હું એ આવો જ હતો ભણતો એટલે ગંઠુ મિયા.
આ મારે લખવાની ચોપડી છે. જો,
કાઇટ્સ નાની ચોપડી.
નાની ચોપડી છે.
ઢીંગલી મસ્ત બોલે છે નહીં?
લુડલો નહીં બોલતો.
બહુ અળવિતરી છે.
તમે છો હલવત્રા.
આમાં જો.
હું અળવિતરો છું.
તમે છો.
જો.
પાડા અહીં ઉભો રે.
હા, અને તાર બહુ પાણી.
કૃષ્ણ જોવું છે. કૃષ્ણ જોવું છે.
જો બે લોકો લાઈવમાં છે, 4 લાઈક છે. તમે બધા ક્યાં શું કરો છો એમ કે.
મિત્રો, તઈ બધા શું કરો છો? શું કરે છે?
જમ્યા બધા એમ કે.
જમ્યા બધા?
મિત્રો, તમને દેખાય છે મારા પપ્પા એ.
તરકાના પપ્પા છે?
મારા.
કાના પપ્પા છે લે?
મારા
મારા.
મારા મારા
મારા.
તમારા બે એના.
મારા.
બીજા
હા, પિયાના. તો તમે કોના પપ્પા છો?
તમારા બે એનો.
એમને ફોનમાં બોલાઈએ ના.
એ તો ભૂમિ બેન છે.
ભૂમિબેન.
તમારે તો ફઈ થાય.
ચીએ ભૂમિબેન?
માર બેન થાય, તમારે ફઈ થાય.
એ શું કેરા?
એકલા છે હાલ લાઈવમાં.
હા.
ફરી ત્રણ મિત્રો બીજા આવ્યા છે, બે એટલે ત્રણ થયા.
અને એકલો.
હે,
બીજા કમેન્ટ જ નહીં કરતા.
કોઈ કોમેન્ટ તો કરતું નહીં. હું એકલા ફઈ તમારે ફઈ કરેલા છે કોમેન્ટ.
હાય.
કે હજી ફઈ તમે ઘર લેવાનું કે લીધું કે હજુ વાર છે?
ભાઈ, તમે ઘર લેવાનું કીધું તો લીધું? શું કીધું?
હજુ હવે કે છે મનુ ગોહિલ.
હે?
જો તો ફુવો ઘનશ્યામજી જુ બધા ખુશ થઈ ગયા તમને બધાને પાળે.
કોણ? એ
હવે
અમે સી રીતના પાલ્યા?
આ દેખાય રહ્યા ફોનમાં, દેખાય નહીં, અહીંયા જોવામાં આવતું હોય છે બધું. આપણે આમાં જુઓ ને, એવું ને એવું એને ફોનમાં દેખાતું હશે. ઓનલી એન્જોય, મજા કરો, ઓનલી એન્જોય.
મજા કરો ઓલી જેન.
અરે આવો,
આ છે અમાર જાડુ પંપુ.
ઓનલી એન્જોય,
આ છે અમાર પાંડા. પાંડા દેખા, પાંડા.
મજા કરો.
પપ્પા, પાંડા બતાવજો.
જો ભૂમિબેન કે હજુ નથી લીધું, જલ્દીથી લઈ લઈશું.
એમ કહું,
થઈ
ભૂમિભાઈ હજી નહીં લીધું.
જલ્દીથી લઈ લીધું એમ.
જલ્દીથી લઈ લેજો.
એમ જાડિયું રે મારું જાડિયું, મદન્યું મદન્યું, છોટા મદન્યું.
મદદ.
અરે
Elephant.
और ये बड़ा मदरिया, मैं बड़ा हूँ, इससे भी बड़ा हूँ।
Elephant.
देखो,
ચાલો હવે તમારે પોતપોતાના પથારી ભાગો.
नहीं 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 नहीं, Tata bye bye,
Good night એમ કહી દો બધાને.
good night,
મારે તો વાર છે હો હજી.
good night, good luck.
ચલો ગેટ થોડો આડો કરી દઉં, કારણ કે બારે ટીવી ચાલુ છે એટલે ટીવી નો અવાજ આવે. હવે હું મારી પથારીમાં આવ્યો છું રોજની જેમ. ભણવા તો ભૂમિબેન રોજ જાય દરેક બે બી. મને ગોહિલ કે ગુડ નાઇટ. હવે બંને હવે પથારી ભેગા થઈ ગયા. સવારે જલ્દી ઉઠવાનું હોય ગયા ને, થોડું અભ્યાસ કરવાનો હોય, લેસન કરવાનું હોય. અમે બે અને અમારા બે, એવું છે.
તો ધોળા હે. દવ દવ બોલવા દે તો બોલવા દે.
કોમેન્ટ કરતા રહો મિત્રો, લાઈક કરતા રહો. ટેકનિકલ શું ખરાબી હોય છે, અમુક વાર ઘણા બધા મિત્રો લાઈવમાં આવે છે અને અમુક વાર એવું થાય છે કે મર્યાદિત લોકો આવે છે લાઈવ.
દેવકી પતિ જન્મ્યા
ચલો બીજું વાંધો નહીં.
પુત્ર ગણા.
આજે શું ખાધું એમ? અત્યારે તો ભૂમિબેન કઈ લોબુ નતું બનાવ્યું, બટાકાનું શાક હતું ને દૂધ હતું, ઘરની ભેંસનું દૂધ ને રોટલો બાજરીનો, ત્રણ જ વસ્તુ.
હા, એટલે તારા આઠ પુત્રમાંથી પેલા સો
સો પુત્ર વ્યક્તિ
એક બોલો હતો ને એને કીધું, એટલે આઠ પુત્ર તારા
ચાલો હવે એકબીજા સાથે આપણે રજા લઈએ.
છે ને તારા
ફરી પાછા આવતીકાલે લાઈવ કરશું.
શોખ નથી થતો.
જેટલા પણ લોકો આપણે લાઈવમાં પધાર્યા દરેકને આભાર, ધન્યવાદ ખૂબ ખૂબ. ફરીવાર મળીશું લાઈવમાં.
એ આવવાનું નહીં
બેન, તમે પણ જમી લેજો ફટાફટ. અને
આ ફોટા બતાવે ને નથી આવતું, એવું ના થાય એટલે બાર.
જય સીતારામ, જય સીતારામ. દરેકને જય માતાજી. મળીએ આપણે ફરી લાઈવમાં અને વીડિયો પણ જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો.